મગનભાઈ રાજીયા ગઢવી એડવોકેટ. આ બીજા વર્ષથી અમે કેમ્પ રાખીએ છીએ. જે કેમ્પ છે નરેન્દ્ર મોદી વિચાર મંચના નેજા હેઠળ છે. મગનભાઈ ગઢવી પરિવાર તરફથી રાખવામાં આવેલ છે. આવતીકાલ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ છે અને એને અનુલક્ષીને આજે તારીખ 16, આવતીકાલ તારીખ 17, 18, 19 અને 20 એમ કુલ 5 દિવસનો આ કેમ્પ કરવામાં આવ્યો છે. જે કેમ્પ માતાના મઢમાં જતા માના સેવકો માટેનો કેમ્પ છે. જે કેમ્પની વ્યવસ્થાના ભાગરૂપે સવારના ચાય અને નાસ્તો, પછી બપોરે મહાપ્રસાદ ભોજન, બપોર પછી ચાય નાસ્તો, સાંજે ભોજન મહાપ્રસાદ રાખવામાં આવેલ છે. અને આપ મીડિયા મારફતે જોઈ શકો છો કે ત્યાં રાત્રે જે માના સેવકો દિવસે આવતા હોય તો સ્વાભાવિક છે કે થાકેલા હોય અને આરામ મળી રહે તે હેતુસર અમે એના માટે વ્યવસ્થા પણ રાખી છે, મેડિકલની વ્યવસ્થા રાખી છે. અને જે કેમ્પનો હેતુ અમારા આ આપણા ભારત દેશના યશસ્વી વડાપ્રધાન, જેણે દેશ અને વિદેશમાં ભારતનો ડંકો વગાડ્યો સાહેબ, એવા વિશ્વના લોકપ્રિય નરેન્દ્ર મોદી સાહેબના જ્યારે અમે મંચના છીએ તો ત્યારે આ મોદી સાહેબના જન્મદિવસ સંબંધે અમે આખો જે મગનભાઈ રાજીયા ગઢવી પરિવાર તરફથી આ કેમ્પ રાખવામાં આવેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.